સુરેન્દ્રનગર જીલ્લા કક્ષાની અઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લા કક્ષાના સ્વતંત્ર પર્વની ઉજવણી લખતર ખાતે કરવામાં આવી. જિલ્લા કલેક્ટર દ્વારા કરવામાં આવ્યું ધ્વજવંદન. કલેક્ટરના હસ્તે સ્વાતંત્ર્ય સેનાનીઓ પરિવારના કરવામાં આવ્યું સન્માન. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ કાર્યરત યોજનાઓ વિશે વાત કરી. આગામી દિવસોમાં જિલ્લા થનાર વિકાસના કામો કરવામાં આવશે. વિકસિત ભારત થકી ભારત આગળ વધે તે આશા કરી વ્યક્ત. દેશને આઝાદી અપાવનાર સ્વતંત્ર સેનાનીઓને કર્યા યાદ. દેશ માટે શહીદ થનાર લોકોને આપવામાં આવી શ્રદ્ધાંજલિ. જિલ્લામાં વિવિધ વિભાગના પંચોતેર જેટલા અધિકારીઓને અને કર્મચારીઓને અને સેવાકીય કાર્ય કરતા લોકોને કરવામાં આવ્યા સન્માન. કાર્ય કાર્યક્રમમાં જિલ્લા લખતર સ્ટેટ બલભદ્રસિંહજી, સાંસદ ચંદુભાઈ સિંહોરા, કિરીટસિંહ રાણા, પી કે પરમાર, પંચાયત પ્રમુખ સહિત ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા. લખતર શહેર તેમજ ગ્રામ્યના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ અને યોગ વિશે જાગૃત કૃતિઓ રજૂ કરવામાં આવી. જિલ્લા કલેક્ટર દ્વારા
લખતર ખાતે આજે અઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણીમાં ખાસ કરીને લખતરના તમામ આગેવાનો, લખતરના પ્રજાજનો અને બાળકોએ ખૂબ જ ઉત્સાહભેર આજે ભાગ લીધો. બાળકો દ્વારા ખૂબ સારી કૃતિઓ રજૂ કરવામાં આવી અને સરકારના વિવિધ વિભાગો દ્વારા ખાસ કરીને જે એમની પ્રવૃત્તિઓ છે એની માહિતીસભર સ્ટોલ્સ પણ અહીંયા કરવામાં આવ્યા. આજે ખૂબ ઉત્સાહભેર લખતરમાં એ ઉજવણી થઈ છે સ્વાતંત્ર્ય પર્વની, જેમાં ખાસ કરીને સાંસદ શ્રી, ધારાસભ્યશ્રી, તમામ આગેવાનો હાજર રહેલ હતા અને ખૂબ ઉત્સાહભેર આ ઉજવણી કરેલ છે.